મિત્રો, હાલ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, ખાસ કરીને જગત મંદિર દ્વારકાધીશમાં. જી હા મિત્રો, ઇતિહાસમાં પહેલીવાર દ્વારકા મંદિરના કમાડ અડધી રાત્રે ખુલ્યા, એ પણ ગાયો માટે, અને કાળિયા ઠાકોરે કર્યો સૌથી મોટો ચમત્કાર. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમે પણ જય દ્વારકાધીશને માનો છો તો જય દ્વારકાધીશ લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, આપણા દેશમાં લોકો દવા અને દુવા બંનેમાં વિશ્વાસ રાખે છે. કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેના માટે ઈશ્વર સાથે પ્રાર્થના પણ કરે છે અને ડૉક્ટર પાસે દવા પણ કરાવે છે. ત્યારે ઘણી વખત તમે આવા કિસ્સાઓમાં ચમત્કાર થતા પણ જોયા હશે, જેમાં ઘણા લોકોને ઈશ્વરના આશીર્વાદ પણ મળ્યા હોય. ત્યારે હાલ આવો જ એક પરચો દ્વારકાનાથે દેખાડ્યો છે. દ્વારકાધીશનો સાક્ષાત્કાર અનુભવ્યો છે કચ્છના મહાદેવભાઈ દેસાઈએ, જે કચ્છના રાપર તાલુકાના મેડકબેટ ગામમાં રહે છે. મિત્રો, આ ઘટના થોડા સમય પહેલાં ઘટી હતી, જ્યારે દેશમાં લંપી વાયરસનો ત્રાસ હતો, જેના કારણે કેટલીક ગાયો મોતના ચપેટમાં આવી હતી. ત્યારે મહાદેવભાઈ દેસાઈએ માનતા રાખી હતી કે જો તેમની ગાયો આ વાયરસથી દૂર રહે અને તેમને કંઈ ન થાય તો તે ચાલીને દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા જશે. આ બધા વચ્ચે ઈશ્વરનો ચમત્કાર કહો કે બીજું કંઈ, પરંતુ મહાદેવભાઈની ગાયો અને તેમના વાછરડાને કંઈ જ થયું ન હતું અને પછી તેઓએ પોતાની માનતા પૂર્ણ કરવાનું નક્કી કર્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે મેડકબેટથી દ્વારકાનું અંતર લગભગ 450 કિલોમીટરનું હતું અને મહાદેવભાઈ દ્વારકાનાથના દર્શન માટે 25 ગાયો અને 5 ગોવાળો લઈને પગપાળા જ દ્વારકા આવવા માટે નીકળી પડ્યા. ગાયો પણ અત્યાર સુધી પગદંડી રસ્તાઓ પર જ ચાલેલી હતી, પણ હવે દ્વારકા આવવા માટે પાકા રોડ પર ચાલવા લાગી. લગભગ 17 દિવસ સુધી પગપાળા સફર કરીને મહાદેવભાઈ 450 કિલોમીટરનું અંતર કાપી તેમની 25 ગાયો સાથે દ્વારકા આવી પહોંચ્યા હતા. ઇતિહાસમાં આવી કોઈ પ્રથમ ઘટના હશે જેમાં આટલી બધી ગાયો એકસાથે દ્વારકાધીશના દર્શન કરવા આવી પહોંચી હોય. ત્યારે હવે પ્રશ્ન એ હતો કે દિવસે જે મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે, ત્યારે આટલી બધી ગાયોને મંદિરમાં દર્શન કરવા કેવી રીતે લઈ જઈ શકાય? પરંતુ કહેવાય છે ને કે જો ભક્તિ સાચી હોય તો ભગવાન પણ સામે ચાલીને આવે છે. એમ મહાદેવભાઈ અને તેમની ગાયો માટે ઇતિહાસમાં પહેલીવાર દ્વારકા મંદિરના કમાડ અડધી રાતે ખુલ્યા અને 25 ગાયો સાથે મહાદેવભાઈએ પણ કાળિયા ઠાકોરના દર્શન કરી અને ધન્યતા અનુભવી. આ પ્રસંગે મંદિરના વહીવટતંત્ર અને સ્થાનિકો દ્વારા મહાદેવભાઈ અને તેમની સાથે આવેલા ગૌસેવકોને પ્રસાદી આપી અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ રૂપે ઉપેણા ઓઢણીથી સન્માનિત કર્યા હતા.
મિત્રો, આ હતો દ્વારકાનાથનો ચમત્કાર, જેમણે અડધી રાત્રે પોતાની ગાયોને દર્શન આપ્યા. તમને આ ઘટના કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયો જેમ બને તેમ શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને લોકોને જાણ થાય કે ખરેખર દ્વારકાધીશ મંદિર કેટલું ચમત્કારિક છે. જય દ્વારકાધીશ.